Bhavnagar માં આવેલી જિલ્લા જેલની સુરક્ષા સામે સવાલ ઉઠી રહ્યા છે. દડામાં પાન મસાલા ભરી અને બહારથી જેલમાં ફેંકવામાં આવે છે. તમાકુ, ગુટખા, સિગરેટ અને બીડી ભરેલો દડો અંદર ફેંકવામાં આવ્યો. પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. અહીંયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ પણ કરી. તો Bhavnagar જિલ્લા જેલની સુરક્ષા પર ઉઠ્યા છે સવાલ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, કઈ રીતે જેલની સુરક્ષા પર સવાલ ઉઠી રહ્યા છે?
જે જણાવવું એટલા માટે જે જિલ્લા જેલની સુરક્ષા માટે સવાલ ઉઠી રહ્યા છે કે જિલ્લામાં જિલ્લા જેલની અંદર કોઈ પ્રતિબંધિત વસ્તુ છે તે ફેંકવામાં આવે છે, જેને લઈને નીલમબાગ પોલીસ મથકની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે વહેલી સવારનો જ આ બનાવ છે, જેમાં પશ્ચિમ દિશાની અંદરથી દિવાલ જે આવેલી છે કે જ્યાં જે દડાની માફક કોઈ ચીજ વસ્તુઓ છે તે ફગાવવામાં આવી હતી, જેમાં કુલ એકત્રીસ જેટલા પાન મસાલા તેમજ સિગરેટના પેકેટ અને અન્ય જે પ્રતિબંધિત ચીજ વસ્તુઓ છે તેમના દડાના પેકેટ છે તે અંદર જિલ્લા જેલની અંદર ફગાવવામાં આવ્યા હતા. એટલે કે જિલ્લા જેલની જે સુરક્ષા છે તેની અંદર ક્યાંક ને ક્યાંક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. જો કે હાલ તો જે પોલીસ છે તેમના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. માનવામાં આવી રહ્યું છે કે આજે વહેલી સવારે પાંચ થી સાડા પાંચના ગાળાની અંદર આ જે ચીજ વસ્તુઓ છે તે ફગાવવામાં આવી છે. જે કોઈ જે ફરિયાદ નોંધવામાં આવી છે તેની અંદર એવો ઉલ્લેખ સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે કોઈ ટુ વ્હીલર બાઇકનો ચાલક હતો કે જેમને આ જે દડા છે તે ફગવ્યા છે અને આ પ્રતિબંધિત ચીજ વસ્તુઓનો ઘા કર્યો છે. પરંતુ હાલ તો આજે ફરિયાદના આધારે પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ ચલાવવામાં આવી રહી છે અને આ જે વ્યક્તિ છે તેમની શોધખોળ હાથ ધરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આભાર તમામ જાણકારી આપવા માટે.